નમસ્કાર દર્શક મિત્રો, ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી નગર ખાતે ગણેશ મહોત્સવ નિમિત્તે ત્રેવીસ બારડોલી લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવાએ વિવિધ ગણેશ પંડાળોમાં વિઘ્નહર્તાના દર્શન કર્યા. માંડવી નગર ખાતે ગણેશ મહોત્સવ નિમિત્તે ત્રેવીસ બારડોલી લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવાએ માંડવી નગરના કડિયા કોલોની ખાતે તેમજ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે તેમજ હોળી ચકલા ખાતે તેમજ સોની ફળિયામાં વિઘ્નહર્તા દુંદાળા દેવના દર્શન કરી ધન્યતા અનુભવી. જેમાં માંડવી નગર ભાજપના પ્રમુખ નીતિનભાઈ શુક્લ તેમજ સંગઠનના હોદ્દેદારો તથા પાલિકાના કોર્પોરેટરશ્રીઓ ઉપસ્થિત રહી ગણેશ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી.
આજે માંડવી નગરમાં વિઘ્નહર્તા દેવ ગણેશજીના વિવિધ જગ્યાએ દર્શન કરવા માટે નગર સંગઠનના પ્રમુખ શ્રી નીતિનભાઈ શુક્લજી અને મારા નગરના આગેવાનો સાથે આજે દર્શન કરીને ધન્યતા અનુભવી. ગણપતિ દાદા સૌનું કલ્યાણ કરે, સૌનું ભલું કરે એવી પ્રાર્થના કરીએ છીએ. અને માંડવી નગરમાં આ વર્ષે યુવાનો દ્વારા સમાજને પ્રેરણા આપતા બેટી બચાવો, રેપ કેસ હોય કે રાષ્ટ્ર માટેની દેશદાસ જાગૃત થાય એવા પ્રકારની થીમ સાથે બાળ બાળ ગણેશથી લઈને મોટા ગણેશજીની પણ સ્થાપના કરી છે અને એક યુવા અને આવનારી નવી પેઢીને એક પ્રેરણા આપતા પ્રતિકૃતિઓ જોઈને હું સાંસદ તરીકે આનંદ અનુભવું છું અને યુવાઓને અભિનંદન આપું છું.
હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો ટીવી ટાઈમ્સ ન્યૂઝ નેટવર્ક. ધન્યવાદ.